ગુજરાત રાજ્યના કર્મચારી સંગઠનો દ્વારા વડાપ્રધાન મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે નમો કે નામ રક્તદાન અભિયાન અંતર્ગત રાજ્યભરમાં ત્રણસોથી વધુ સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે માંગરોળમાં લોહાણા મહાજનવાડી ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં માંગરોળ શહેર અને તાલુકાના ત્રણસો એંસીથી વધુ કર્મચારીઓએ રક્તદાન કરવા માટે અગાઉથી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના આચાર્ય સંઘ, શિક્ષક સંઘ, પોલીસ પરિવાર, રેવન્યુ અને આરોગ્ય વિભાગ સહિતના અનેક કર્મચારી સંગઠનોએ આ ઉમદા કાર્યમાં સહયોગ આપ્યો હતો. આ કેમ્પમાં એકત્રિત થયેલ રક્ત થેલેસેમિયાથી પીડિત બાળકો, દેશના જવાનો અને અન્ય જરૂરિયાતમંદ લોકો માટે ઉપયોગમાં લેવાશે. આ પ્રસંગે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ જે બ્લડ ડોનેશન માટેનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે, તે અંગે ગુજરાત પોલીસ પરિવાર તરફથી અમારા જવાનો દ્વારા આજના આજ રોજ તારીખના રોજ બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે. તે આપણા જવાનો તેમજ જરૂરિયાતમંદોને માટે લોહીની જરૂર પડે તે જગ્યાએ આપે એ એ માટે અમારા પોલીસ પરિવાર તરફથી તમામ જવાનો દ્વારા, સૈનિકો દ્વારા આજ રોજ ડોનેટ કરવામાં આવેલ છે. જે માંગરોળ સંયુક્ત મોરચા દ્વારા કેમ્પનું આયોજન કરેલું હોય તે જગ્યાએ અમે લોકો જવાનોનો બ્લડ ડોનેટ કરવામાં આવ્યા આવ્યા હતા. લોકોને સંદેશો એ આપીએ કે આ જે જરૂરિયાતમંદો છે, લોહી આપણે બ્લડ જરૂરિયાતમંદો માટે વખત વખત સમય પ્રમાણે આપવું જરૂરી છે, જે આપણા શરીર માટે પણ સારું છે અને એ શરીરને યોગ્યતા પ્રમાણે સામેના વ્યક્તિની જરૂરિયાત પણ પૂરી થાય એ માટે એ જરૂરી છે.
આજરોજ તમામ કર્મચારી ગણ વતી જ્યારે માંગરોળ લોહાણા મહાજનવાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, તેમાં તમામ કર્મચારી જેવા કે શિક્ષણ સંવર્ગના હોય, રેવન્યુ સંવર્ગમાં હોય કે પોલીસ સંવર્ગમાં, એસટી ડેપો, આરોગ્ય, એના સિવાયના પણ જેટલા કોઈ કર્મચારીઓ તમામનું આયોજન કરીને અત્યારે સો ઉપરાંતનું બોટલ તો યુનિટ બ્લડ થઈ ગયું છે અને અમારો ટાર્ગેટ છે એ ત્રણસો પ્લસ ઉપરાંતનો છે. અને જ્યારે આજે આ બ્લડથી કોઈનું જીવન બચાવવા માટેનો હેતુ છે, તો થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય તેને કાયમી બ્લડની જરૂરિયાત રહેતી હોય, તે ઉપરાંત સૈનિકોને બ્લડની જરૂરિયાત રહેતી હોય અને ઘણા બધા પરિવાર એવા છે કે જેને બ્લડને વાંકે મૃત્યુ પણ પામતા હોય, ત્યારે આ બ્લડ છે તેમાં જશે અને કોઈનું જીવન બચાવવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.